Good morning, જય શ્રી કૃષ્ણ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએ, કેમ કે આજ છે સોમવાર. તો કાલ તો રજા હતી, પણ આજ તો સોમવાર છે એટલે નોકરી પર તો આવવું જ પડે. અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા ને? જો કાલે રવિવારની રજા હતી તો મજા મજા કરી ને બધાએ? એન્જોય કેટલા એન્જોય કરી? બધાએ કરી? મજા આવી ગઈ રજામાં? તો આજે તો ભણવાનું છે ને? હે, આજે જો વિવેકભાઈ બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા. ચાલો વિવેકભાઈ ઊભા થાવ, અદબ લ્યો. ચાલો વિવેકભાઈ પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો બેસી જાઓ વિવેકભાઈ. કેટલા ગુલાબ આપ્યા વિવેકભાઈને? પાંચ ગુલાબ. ચાલો તાલી પાડો, બધાય તાલી પાડો. ચાલો ફૂલ બનાવી દો. Very good. ચાલો અદબ. ચાલો ભણવાનું છે ને બધાને? તો પેલા પ્રાર્થના બોલશું આપણે. તો ચાલો બધા હાથ જોડીને આંખું બંધ કરો. બધાને આંખું બંધ હોવી જોઈએ, હાથ જોડેલા હોવા જોઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા ઉપર ફેરવી દો. Very good. ચાલો હવે હાજરી પૂર લો તમારે બધાયની. ચાલો તો બધા અદબ વાર લ્યો. ચાલો હાજરી પૂર લો હો. ચાલો આપણે બાળકો માટે મસ્ત નાસ્તો બનાવવાનું રેડી કરી લીધું છે. આજે બનાવવાનું છે જો ખાટિયા ઢોકળા. અને અહીંયા જો આપણે વાટકી ને બધું લઈ લીધું છે ને અહીંયા જો મસ્ત ગરમ પાણી થવા મૂકી દીધું છે. ચાલો બેટર બનાવીને રેડી રાખ્યું છે. તો ચાલો હવે આમાં છે ને આપણે ડબલી ભરીને અને બાફવા મૂકી દઈ. બાળકો માટે મસ્ત ખાટિયા ઢોકળા બનાવી નાખી. ચાલો તો જો અહીંયા આપણે ડીશું અને ડબલી ભરીને મૂકી દીધી છે. અને અહીંયા જુઓ આમાં પણ બેટર નાખીને રાખી દીધું છે, રેડી કરી નાખ્યું છે. ચાલો તો હવે આને પંદર વીસથી મિનિટ આપણે કૂક થવા દઈશું, ત્યાં સુધીમાં બફાઈ જાય. અને આ બીજું બેટર છે, પણ આ બેટર થઈ આમાં બફાઈ જાય, આપણે બેટર મૂક્યું છે એ પછી આપણે બીજું બેટર મૂકશું. ચાલો હવે આને આપણે વરાળે બાફવા મૂકી દીધા છે. અને હવે છોકરાને થોડું ઘણું ભણાવવાનું છે, કેમ કે ટીચર તો રજા ઉપર છે એટલે બાળકોને ભણાવવું પણ આપણે જ છે. તો ચાલો હવે બાળકોને ભણાવવાની તૈયારી કરી લઈએ. ચાલો તો આજે બાળકોને કલરની ગેમ રમાડવાની છે, એટલે જેથી કરીને બાળકોને ખબર પડે કે આને રેડ કહેવાય, આને બ્લુ કહેવાય, આને બ્લેક કહેવાય. એવી રીતે કલરના નામ નોખા નોખા આપ્યા છે. આપણે ત્રણ કલર ચૂઝ કર્યા છે. તમારે ગેમ રમવી છે ને બધાયને?
મજા આવે ગેમ રમવાની? તો આજે આપણે કલરની ગેમ રમવાની છે. શેની? આપણે ત્રણ કલર ચૂઝ કર્યા છે. કેટલા કર્યા હે? ત્રણ કલર ચૂઝ કર્યા છે. જો આ આપણે કલર ચૂઝ કર્યા છે, આ એક છે, આ બે છે અને ત્રણ. તો આ કયો કલર છે? રેડ. આ રેડ કલર છે. કયો છે? Very good. પછી આ પીળો. પીળો એટલે આને યલો કહેવાય અંગ્રેજીમાં. શું કહેવાય? યલો એટલે પીળો, બરોબર છે? પછી આને લીલો. કયો? લીલો કલર. આને ગ્રીન કહેવાય અંગ્રેજીમાં. શું કહેવાય? ગ્રીન એટલે લીલો. તો આપણે અહીંયા છે ને ત્રણ કલર ચૂઝ કર્યા છે. કેટલા? ત્રણ. કેટલા કલર કર્યા છે? તો આ ત્રણ કલર આપણે ચૂઝ કર્યા છે. અને અહીંયા જો રાઉન્ડ બનાવ્યા છે, ત્રણ રાઉન્ડ. કેટલા? જો અહીંયા ત્રણ રાઉન્ડ છે. એટલે જેને અહીંયા ને અને અહીંયા છે ને આપણે ડબલામાં કુકરી રાખી છે, કલરની કુકરી. કેની? જો આ રીતના કાંઈક આપણે કુકરી લીધી છે. આમાં રેડ આવે ને તો રેડ વાળાને રાઉન્ડમાંથી આગળ આવવાનું બીજા રાઉન્ડમાં, બરોબર છે? પછી યલો આવે એટલે યલો એટલે કે પીળો, પીળો આવે એટલે જે પીળા પીળો રંગ વાળો એ આગળ આવવાનું, બરોબર છે? પછી ગ્રીન આવે તો ગ્રીન વાળાને, બરોબર ને? ચાલો તો કોણ આવશે? ચાલો તો નિર્મલભાઈ, રાધેભાઈ અને પૂર્વભાઈ પેલા આવી જાય. અને તમને અહીંયા જે કલર આપ્યા છે ને એ ડોકમાં પહેરી લ્યો. ચાલો ચાલો ડોકમાં પહેરી લ્યો અને રાઉન્ડ પડખે ઊભા રહી જાઓ, રાઉન્ડની બાયણે હો. હું સ્ટાર્ટ કહું ને ત્યારે ચાલુ કરવાનું છે. અને બરોબર છે? ચાલો ત્રણેય કલર પહેરી લીધા છે. તમને ખબર પડવી જોઈએ કે યલો કે એટલે પીળો કેને કહેવાય, રેડ કેને કહેવાય અને ગ્રીન એટલે કે લીલો, લીલો કેને કહેવાય, બરોબર છે? તો જો આ કુકરી છે અને દેવાભાઈ ચાલો આવી જાવ. તો જો દેવાભાઈ છે ને એ અહીંયા કુકરી પાડશે, કુકરીમાં જે કલર નીકળશે ને એ કલર વાળાને આગળ આવવાનું છે, બરોબર છે? દાખલા તરીકે રેડ કલર આવ્યો તો રેડ કલર કોને છે? લાલ કલર. હા, તો તારે આમાં આવી જવાનું, બરોબર છે? દેવાભાઈ એમ કહે કે રેડ કલર આવ્યો તો કોને આવવાનું આગળ? હા, અને પીળો કલર આવે તો કોને આગળ આવવાનું? તારે. પછી લીલો આવે તો? આવડી ગયું? રેડ કલર કુકરીમાં પડે તો રેડ વાળાને આગળ આવવાનું, પીળી કુકડી પડે તો પીળા વાળાને, લીલી કુકડી પડે તો લીલા વાળાને. જે પેલા આવડા બધા આપણે રાઉન્ડ કરેલા છે, રાઉન્ડની જે પેલા આગળ આવી જાય ને એને પેલો નંબર, બરોબર છે? રેડી બધાય? ચાલો હાલ્યો દેવાભાઈ. ચાલો તો આપણે ગેમની સ્ટાર્ટ કરશું. તો જો અહીંયા ત્રણ કલર રાખી દીધા છે. હું સ્ટાર્ટ કહું તો અહીંયા દેવાભાઈ છે ને કુકરી ખખડાવશે, બરોબર છે?
દેવાભાઈ, તમે છે ને અહીં થોડાક આમાં સામે બેસી જાઓ, હજી થોડાક આગળ જાઓ. ચાલો, સમજાઈ ગયું બે ત્રણેયને? ચાલો, તો જો અહીંયા દેવાભાઈ છે ને કુકરી પાડશે ખખડાવીને, અને જે કલર આવે ને એ કલર વાળાને રાઉન્ડમાં આવવાનું, બરોબર છે? ચાલો દેવાભાઈ, કયો કલર આવ્યો છે? ચાલો, ઓરેન્જ કલર આવ્યો છે, તો ઓરેન્જ કલર કોઈને નથી, બરોબર છે? એટલે આગળ નહીં આવવાનું. ચાલો દેવાભાઈ, પાછું કરો. કયો કલર છે? પીળો. તો પીળો, તો ચાલો આગળ આવો. Very good. કયો કલર આવ્યો છે? રેડ. ચાલો રેડ, રેડ વાળા, લાલ વાળા આવી જાવ આગળ. હાલો, ચાલો પાછું કરો. ચાલો રેડ, વેરી ગુડ. ચાલો કરો દેવાભાઈ. રેડ. ચાલો રાધેભાઈ તો બહુ આગળ આવી ગયા છે ગેમમાં. ચાલો લઈ લ્યો દેવરાજભાઈ. ચાલો ગ્રીન કલર આવ્યો ને, ચાલો આગળ આવો પૂર્વભાઈ, એક રાઉન્ડ. Very good. ચાલો ચાલો લઈ લ્યો પીળો. ચાલો ઠેકડો મારવાનો. ચાલો ચાલો રેડ વાળા આગળ આવે. Very good, very good. ચાલો પીળો કલર, વેરી ગુડ. ચાલો કરો કરો. ચાલો લીલા વાળા, લીલા રંગ વાળા છે ને બહુ પાછળ રહી ગયા છે. ચાલો કરો. કયો કલર છે? ચાલો એક આવો, લીલો કલર આવી ગયો છે. ચાલો રાધેભાઈ ગેમમાં સૌથી આગળ છે, નિર્મલભાઈ પણ આગળ છે, એક પૂર્વભાઈ પાછળ છે. ચાલો સ્ટાર્ટ કરો તમે દેવાભાઈ, પાછું કરો. ચાલો પીળા કલર વાળા આગળ આવી જાઓ. ચાલો મને તો, ચાલો કોણ જીતશે આમાંથી કોઈને ખબર છે? નિર્મલ. એવું ન હોય હો ગેમમાં, રાધેભાઈ પણ આગળ થઈ શકે છે. એટલે રેડ નથી, રેડ નથી ને, આમ કરતો નહીં, રેડ રેડ નથી, પાછળ જાઓ. ચાલો ચાલો પાછું કરો. કલર જોવાનું હો, જ્યાં સુધી રેડ ના આવે ત્યાં સુધી આગળ નહીં આવવાનું. હાલો પીળા વાળા નિર્મલ, ચાલો નિર્મલ, નિર્મલ તો કરો, નિર્મલભાઈ લગભગ જીતી જાય. ચાલો કરો દેવાભાઈ, કરો.
ચાલો હવે રાધેભાઈ, હાલો ફેરાઈ કરો, પાછું કરો. ચાલો પૂર્વાભાઈ આગળ આવો. આમાં ખબર ન પડે કોણ આગળ આવી જાય હો. આપણે નિર્મલ કઈ પણ નિર્મલભાઈ તો વાહે રહી જાય. ચાલો કરો. હાલો ચાલો, નિર્મલભાઈ જીતી ગયા છે. ચાલો નિર્મલભાઈ આગળ આવો. ચાલો, પેલો નંબર કોને આવ્યો છે? જો નિર્મલનો પહેલો નંબર છે. ચાલો તો આજનો વિજેતા કોણ છે ખબર છે? નિર્મલભાઈ. આપણે ગેમ રમાડી ને એમાં નિર્મલભાઈ જીતી ગયો છે. હંધાઈની પહેલા પીળો કલર જીતી ગયો છે, પછી રેડ, એટલે બીજો નંબર કોનો આવશે? રાધેભાઈનો. રાધેભાઈને એક રાઉન્ડ રહી ગયું છે અને આને કેટલા રાઉન્ડ રહી ગયા છે? એક, બે ને ત્રણ, એટલે ત્રીજો નંબર પૂર્વાભાઈનો. કેટલો ત્રીજો નંબર પૂર્વાભાઈ, બીજો નંબર રાધે અને પહેલો નંબર નિર્મલભાઈ. ચાલો નિર્મલભાઈ, તો કોણ જીતી ગયું છે? Very good. ચાલો તો બધાને ગેમમાં મજા આવી ગઈ? તો બધાને કલરના નામ આવડી ગયા? કયો કયો કલર હતો? પીળો, પછી લીલો, પછી પીળો તો આવી ગયો, એક હજી કલર બાકી છે, લાલ. Very good. લાલ, પીળો અને લીલો, ત્રણ કલર હતા. કેટલા હતા? ગેમ રમવાની મજા આવી ને? Very good. તો ચાલો તાલી પાડી દો. ચાલો ફૂલ બનાવી દો, બધા ફૂલ બનાવી દો. Very good.